નમસ્તે. થોડી વાત કરીએ આપણા ચેનલ વિશે અને ચેનલનું નામ છે એ ચેન્જ થઈ ગયું એના વિશે થોડીક સ્પષ્ટતા કરું અને ચેનલને ગ્રોથ વિશે થોડીક વાત કરું તો I think દસ તારીખ હતી પાંચમા મહિનાની ગયા વર્ષની, મતલબ કે આવતા પાંચમા મહિને આપણી ચેનલને એક વર્ષ પૂરું થઈ જશે. જે તે સમયે ચેનલની શરૂઆત કરી તો યુટ્યુબના વીડિયો જોઈને જ એક ચેનલ ક્રિએટ કરેલી હતી. એમાં પણ નામ કઈ રીતનું રાખવું એવી કન્ફ્યુઝન હતી, બહુ કંઈ આઈડિયા નહોતો. તો ધ્યેય અંડરસ્કોર જેડી આ નામથી આપણી ચેનલની શરૂઆત થયેલી હતી, જે શરૂઆતથી મિત્રો જોડાયેલા છે એને કદાચ ખબર હોય. હા, એ પછીથી વચ્ચે નામ ચેન્જ કરવામાં હા બે એક વખત મારાથી ભૂલ થયેલી હતી. ત્યારે એક સુવિધા ઉપલબ્ધ હતી કે ગૂગલ પ્લસ નામની જે સુવિધા હતી ત્યાંથી પ્રોફાઇલ ડિલીટ કરી અને ઘણી વખત આપણે ચેનલનું નામને ચેન્જ કરી શકતા, નહીંતર અહીંયા નિયમ છે કે નેવું દિવસમાં ત્રણ વખત ચેન્જ થાય છે. બટ ગૂગલ ક્રોમ છે એની પ્રોફાઇલ ડિલીટ કરી, સોરી ગૂગલ પ્લસની પ્રોફાઇલ ડિલીટ કરી અને એકથી વધારે વખત ઈચ્છા મુજબ નામ ચેન્જ થઈ શકતું હતું. તો ત્યારે તરત જ નામ ચેન્જ થઈ ગયેલું હતું. બટ સડનલી નામ ચેન્જ કરવાની જરૂરિયાત એવી રીતે પડે છે કે તમે જાણો છો કે ગૂગલ એડસેન્સ છે એ આપણી ચેનલ ઉપર જે એડ મૂકે છે એનું પેમેન્ટ આપે છે. તો એના વિશે પણ હું વાત કરીશ આજે. હા, ચેનલમાં ટેકનિક જ્યારે જ્યારે કંઈક મુશ્કેલી રહેતી હોય છે તો યુટ્યુબમાં વીડિયો સર્ચ કરી અને જોઈ અને એને સોલ્યુશન લાવવાનો પ્રયત્ન કરતા હોય છે. તો અનફોર્ચ્યુનેટલી આ વખતે પણ એવું થયું છે કે ચેનલનું નેમ ચેન્જ કરવામાં નેટવર્ક પ્રોબ્લેમ અથવા તો જે કંઈ પણ કહીએ, ત્રણ વખતથી વધારે વખત ચેનલ નેમ છે એ ચેન્જ થઈ જવાના કારણે હાલ અલગ નામથી આપણું ચેનલ છે એ વ્યૂ થાય છે. તો not feeling good, but ત્રણ મહિના છે એ આપણું જે નામ છે એને આપણે છોડી અને વર્ક કરવું પડશે. તો તમે અને આપણે જે ચેનલ નેમથી ઓળખીએ છીએ એમાં ત્રણ મહિના સુધી હવે કંઈ લાગે રિક્વેસ્ટ કરી છે યુટ્યુબને, કદાચ શક્ય હશે તો ચેન્જ થઈ જશે, અન્યથા ત્રણ મહિના સુધી આ જ નામ સાથે આપણે કામ કરવું પડશે. સારું તો નથી લાગતું, બટ હા ચલાવવું પડે એવી સ્થિતિ છે. યુટ્યુબના વીડિયો જોઈને એઝ એ યુટ્યુબર તરીકે જ્યારે મને મુશ્કેલી પડે છે ત્યારે જોઈ લઉં છું, બટ એ જ્યારે જ્યારે મને સપોર્ટની જરૂર પડી છે ત્યારે હું ઉલ્લેખ કરીશ મનીષભાઈ સિંધી, એની પણ મને બહુ મદદ કરી છે. અને છેલ્લે આપણી ચેનલનું જ્યારે નામ ચેન્જ થઈ જાય છે ભૂલથી, ત્યારે આપણા જ પરિવારના એક મિત્ર છે, પ્રોફાઇલ ત્યારે આપણે જે કોમેન્ટ સેક્શન છે ત્યાં આઝાદ કરીને જોવા મળે છે. વધારે તો ડિટેલ હું નહીં કહી શકું કેમ કે એ મિત્ર જ નથી ઈચ્છતા કે કંઈ એની સેલ્ફ એક્સપ્રેસ થાય, તો એની પણ ઘણી મદદ કરેલી છે.
આપણી ચેનલ છે એને ગ્રોથમાં. કહેવાનો અર્થ એવો છે કે YouTube channel as a YouTuber તરીકે યુટ્યુબ એક કંપની છે, એમાં જે વ્યક્તિ સારું પરફોર્મન્સ કરે, કામ કરે, એના ક્રાઇટેરિયાને પાર કરે, મતલબ કે ચાર હજાર કલાક વોચ ટાઈમ અને એક હજાર ઉપર સબસ્ક્રાઈબર હોય તો આપણી ચેનલ છે એ વેરીફાઈ થયા પછી એડ અને ઇન્કમ આપતી હોય. તો ઇન્કમની પણ વાત કરી દઉં, આપણી ચેનલ જનરલી ટેકનિકલ ચેનલ હોય ત્યાં વાત થતી હોય છે, એજ્યુકેશનલ ચેનલમાં કદાચ આવા વીડિયો આવતા નથી. બટ જે કંઈ પણ બાબત છે, તમે સભ્યો છો આપણા ચેનલના, આપણા પરિવારના, તો મને એવું લાગે છે કે મારે તમને જણાવવું જોઈએ. તો હું વાત કરું આપણી ચેનલથી જે કંઈ પણ ઇન્કમ થઈ એના વિશે ચર્ચા કરું તો અત્યાર સુધી મતલબ કે પાંચ સાત દિવસ પહેલાં સુધી ચેનલની કોઈ પણ ઇન્કમ હતી નહીં. એનું રીઝન હતું કે થોડુંક હું પૂરો અવેર નહોતો, એટલે ત્રણ વખત ડોક્યુમેન્ટ વેરિફિકેશન ગૂગલ એડસેન્સમાં ફેલ થયેલ હતું. તો બહુ પછી હું બહુ કંઈ ધ્યાનમાં પણ ના લેતો, એટલે ત્રણ અટેમ્પ્ટ પૂરા થઈ ગયા એટલે મને એવું હતું કદાચ કે હવે આ વસ્તુ પોસિબલ નહીં બને. જો એડ્સ એડ પણ આવવાની બંધ થઈ ગયેલી હતી, કદાચ એડસેન્સ છે એ આપણું સસ્પેન્ડ થઈ જાય તો ચેનલમાં કાયમી માટે ઇન્કમ છે એ બંધ થઈ જાય. બટ જુસ્સો મારો ઓછો નથી થયો અને નથી થવાનો, કેમ કે ઇન્કમની દ્રષ્ટિએ ચેનલ છે એ સ્ટાર્ટ કરેલી હતી નહીં અને થોડોક પેશન અને શોખ છે એટલા માટે આ બધું થાય છે. તો અત્યાર સુધી યુટ્યુબ તરફથી કોઈ પણ પૈસા છે એ આપણા એકાઉન્ટ સુધી ટ્રાન્સફર થયેલા નહોતા. બટ છેલ્લે અંતે આપણા જે મેં તમને વાત કરી એક મિત્ર છે એની જ થોડીક હેલ્પ કરી અને એના સજેશનથી ઘણી હેલ્પ કરી દીધી એની. તો અંતે લાસ્ટ પેમેન્ટ છે એ છવ્વીસ તારીખે ત્યાંથી ડિસ્પેચ થઈ ગયું છે, મતલબ કે એબાઉટ બસો ચોર્યાસી ડોલર સમથિંગ છે, તો એના કાઉન્ટ કરી લેજો કેટલા થાય છે. તો આ બધી જે ઇન્કમ છે એ તમારે આભારી છે, તમારા વ્યૂઝના કારણે થાય છે. તો thank you so much for that. અને યુટ્યુબની જે આપણી પ્રથમ ઇન્કમ છે એ ઇન્કમમાંથી આપણા જે રવિવારે બાળકો આવે છે રમતા રમતા, આ બાળકોને એક સરસ મજાની જીકેની બુક છે એ હું પ્રોવાઈડ કરી દઈશ આપણી જે યુટ્યુબની ઇન્કમ છે એમાંથી. હા, બસ વાત તો ખાસ એ જ હતી કે આપણા ચેનલનું નામ હ્યુમેનિટી છે, તો આ નામ છે એ અનફોર્ચ્યુનેટલી ત્રણ મહિના સુધી હવે બદલવું પોસિબલ છે નહીં, તો થોડુંક ઓડ લાગે છે જે નામ સાથે આપણે અત્યારે વર્ક કરીએ છીએ, તો જલ્દી જ એ બદલી જાય એવા પ્રયત્નો પણ છે. અને સાથે એક ત્યાં સુધી એક બીજો રસ્તો કરેલો છે કે આપણી આપણા જે ચેનલ થ્રુ જે વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બનેલ છે, હવે રેગ્યુલર ત્યાં અપડેટ મળતી રહેશે તમને. તો મારી જે પર્સનલ ચેનલ છે my pleasure, એને થોડાક સમય માટે મેં નામ ચેન્જ કરીને હ્યુમેનિટી કરી દીધું છે. તો અહીંયા જે વીડિયો શેર થશે એ ત્યાં પણ હું અપલોડ કરી દઈશ, સોરી અહીંયા જે વીડિયો અપલોડ થશે એ હું ત્યાં અપલોડ કરી દઈશ અને શેર કરવા માટે એ લિંકનો પ્રયોગ કરીશ, કેમ કે હ્યુમેનિટી કીવર્ડથી સર્ચ થતું હોય છે તો મે બી ચેનલ તો શો કરી જાય, બટ એક ચેનલ પણ હ્યુમેનિટી નામથી ત્રણ મહિના સુધી હોય એવા ઈરાદાથી ત્યાં થોડાક સમય માટે વિડીયોઝ છે એ થોડાક ફેરફાર સાથે અપલોડ કરતો રહીશ. તો બંને ચેનલમાં સેમ વીડિયો જોવા મળશે. અને જે હ્યુમેનિટી ચેનલ છે ત્યાં અપલોડ થયેલા વીડિયો છે એને હું શેર કરતો રહીશ આપણા જે ગ્રુપ છે ત્યાં. બસ, તો આ જ વાત હતી. Thank you so much. તમે પણ જો યુટ્યુબ, એક યુટ્યુબ ચેનલ છે ગુજરાતમાં, I think comedy અને આજે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એ સિવાયની વ્લોગ ચેનલોને એવું બધું બહુ ઓછું જોવા મળે છે. યુટ્યુબમાં પણ ઘણા પૈસા છે, બટ સાઈડ બિઝનેસ તરીકે હોવું જોઈએ. યુટ્યુબ ઉપર જ આધારિત રહી અને આગળ ચાલવું I think મને અનુકૂળ નથી લાગતું. તો તમારામાં કોઈ સ્કિલ હોય તો એક સરસ મજાની ચેનલને ક્રિએટ કરી અને તમે તમારામાં જે કંઈ પડેલું હોય એને પ્રદર્શિત કરો અને લોકોને પસંદ આવે તો અહીંથી પણ ઘણા ઘણા પૈસા છે, ઘણી ઇન્કમ છે એ મળી રહેતી હોય છે. બટ પહેલાં તમારો બેઝ બનાવી લેવો જોઈએ, તમારું એક સ્ટાન્ડર્ડ ક્લિયર થઈ જાય પછી સાઈડમાં આવી વસ્તુ કરો તો એક ક્રિએટિવ ક્રિએટિવિટી પણ મળી રહે અને કંઈક લોકો સાથે સંપર્ક રહે આપણો. તો બસ આ જ વાત હતી. થોડો સમય છે, ત્રણેક મહિના જેવો સમય વિતાવી દઈએ. Sorry for that. Thank you for everything.